ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસીએ એક એવો નિર્ણય લીધો છે જે રાજ્યના સત્યાવીસ લાખ મુસાફરોના જીવન પર અસર કરશે. એસટી બસના ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસની મધ્યરાત્રિથી લાગુ થશે. રોજની મુસાફરી કરતા લોકો, ખાસ કરીને અડતાળીસ કિમી સુધીની ટૂંકી સફર કરનારા દસ લાખ મુસાફરો માટે આ રૂપિયા એકથી ચારનો વધારો નાની લાગતી મુશ્કેલીમાં મોટો ફેરફાર લાવશે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં પાપા લુઈસ પિઝામાંથી ખિલ્લી નીકળવાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. ગ્રાહકને પિઝામાં પ્લાસ્ટિકની હૂક સાથે ખિલ્લી મળતા હોબાળો મચ્યો, જેના પગલે દુકાનદારે પોતાની ભૂલ સ્વીકારી છે. આ ઘટના બાદ કોર્પોરેશનના ફૂડ વિભાગે તપાસ હાથ ધરી અને દુકાનને સીલ મારી દીધી છે. સુરતમાં ત્રીસ માર્ચે રત્ન કલાકારોની હડતાલ અને કતારગામથી કાપોદ્રા હીરાબાગ સુધી એકતા રેલીનું એલાન થયું છે. હીરા માર્કેટ તેમજ કારખાનાઓમાં બેનરો લાગ્યા છે અને સોશિયલ મીડિયા દ્વારા જોડાવાની અપીલ થઈ રહી છે. ડાયમંડ વર્કર યુનિયને કતારગામમાં ઢોલ સાથે હડતાલમાં સામેલ થવા આહવાન કર્યું છે. ડીસાની રાજપુર પે સેન્ટર શાળામાં વિડીયો ગેમના પ્રભાવે વિદ્યાર્થીઓમાં હિંસક વર્તન સામે આવ્યું છે, જ્યાં બાળકોએ ચેલેન્જના રવાડે હાથ પર બ્રેડના કાપા માર્યા. આચાર્ય શ્રવણભાઈ અનાવાડિયાએ જણાવ્યું કે ઓનલાઈન ગેમ્સથી બચવા સેમિનાર યોજાયો હતો, ત્યારે બે વિદ્યાર્થીઓએ સહપાઠીઓના હાથ પર કાપાની જાણ કરી. તપાસમાં ખુલ્યું કે એક વિદ્યાર્થીએ મિત્રની ચેલેન્જને કારણે તો બીજાએ માતા પિતાના સોગંદે હાથ પર ધસકા માર્યા હતા. આચાર્યે બાળકોને સમજાવ્યા બાદ પણ બીજા દિવસે બગસરાની ઘટના વાંચી ગંભીરતા સમજાઈ, જ્યાં ચાલીસ વિદ્યાર્થીઓએ હાથ પર કાપા માર્યા હતા. ડીસા શાળાએ તાત્કાલિક હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું પર સંપર્ક કર્યો અને વિદ્યાર્થીઓને આવા વર્તનથી રોકવા કાઉન્સેલિંગનું આયોજન કર્યું. આ ઘટનાઓએ ઓનલાઈન ગેમ્સની બાળકો પર થતી ખતરનાક અસરને ઉજાગર કરી છે.